આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું મોહિની એકાદશીની વ્રતકથાની. વ્રત કરો કે ન કરો, પરંતુ મોહિની એકાદશીની વ્રતકથા અવશ્ય સાંભળો, જેથી વ્રત કર્યા તુલ્ય પુણ્યફળ પ્રાપ્ત થાય. વ્રત ન કરી શકાય તો ભાતનો ત્યાગ કરીને, પૂજા પાઠ કરીને, વ્રત કથા સાંભળીને તથા માનસિક જાપ કરવાથી પણ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. હવે આપણે કરીશું મોહિની એકાદશીની વ્રતકથા. શ્રી ગણેશાય નમઃ. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે દેવકી નંદન, વૈશાખ સુદ અગિયારસનું નામ શું છે અને કેવી વિધિથી થાય છે, તેમજ તેનું મહાત્મ્ય અને કથા કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, વૈશાખ સુદ એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે અને રઘુવંશના કુલગુરુ વશિષ્ઠજીએ શ્રી રામચંદ્રજીને પૂછવાથી જે કથા કહી હતી તે હું તમને કહું છું. વશિષ્ઠજી બોલ્યા, શ્રી રામ, તમે ઘણી ઉત્તમ વાત કહી છે. મનુષ્ય તમારું નામ લેવાથી બધા પાપોથી શુદ્ધ થઈ જાય છે. છતાં પણ લોકોના હિતની ઈચ્છાથી હું પવિત્રમાં પણ પવિત્ર ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ મોહિની છે. એ બધાય પાપોનું નિરાકરણ કરનારી એકાદશી છે. એના વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળ અને પાપોના સમૂહથી છુટકારો મેળવી લે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની એક સુંદર નગરી આવેલી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા અને સત્યપ્રતિજ્ઞા ધૃતિમાન નામના રાજા ત્યાં રાજ્ય કરતા હતા. એ જ નગરમાં એક વૈશ્ય રહેતો હતો કે જે ધનધાન્યથી પરિપૂર્ણ અને સમૃદ્ધ હતો. તેનું નામ ધનપાળ હતું. તે હંમેશા પુણ્યકામમાં જ મગ્ન રહેતો હતો. પ્રજા માટે પરબો, તળાવો, કૂવા, ધર્મશાળા, બગીચાઓ અને ઘરો બનાવડાવતો હતો. શ્રી વિષ્ણુની ભક્તિમાં તેનો હાર્દિક અનુરાગ હતો. તે હંમેશા શાંત રહેતો. એના પાંચ પુત્રો હતા: સુમતિ, કીર્તિબુદ્ધિ, મેઘાવી, સકૃત અને ધૃષ્ટબુદ્ધિ પાંચમો પુત્ર હતો. એ હંમેશા મોટા પાપોમાં જ સંલગ્ન રહેતો. જુગારમાં તેની ઘણી આસક્તિ હતી. વેશ્યાઓને મળવા માટે તે હંમેશા લાલાયિત રહેતો હતો. એનું મન ન તો દેવતાઓની પૂજામાં લાગતું કે ન તો પિતૃઓ તથા બ્રાહ્મણોને સત્કારવામાં. એ દુષ્ટાત્મા અત્યાચારના માર્ગ પર ચાલીને પિતાનું ધન બરબાદ કરતો હતો.
એક દિવસ તે વેશ્યાના ગળામાં હાથ રાખીને ચોવાટે ફરતો જોવા મળ્યો ત્યારે પિતાએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો અને બંધુ બાંધવોએ પણ એનો પરિત્યાગ કરી દીધો. હવે એ દિવસ રાત દુઃખ અને શોકમાં ડૂબી ગયો. અનેક પ્રકારના કષ્ટો ભોગવતો જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યના પ્રતાપે એ મહર્ષિ કૌંડિન્યના આશ્રમ પર જઈ પહોંચ્યો. વૈશાખ મહિનો હતો. તપોધન કૌંડિન્ય ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા હતા. ધૃષ્ટબુદ્ધિ શોકથી પીડિત થઈને મુનિવર પાસે ગયો અને તુરત જ ઋષિના ચરણમાં દંડવત પ્રણામ કરતા કહેવા લાગ્યો, ઋષિ બાપજી, આ જન્મમાં કરેલા મારા પાપોનો નાશ કઈ રીતે થાય તે મારા ઉપર દયા કરીને મને કોઈ ઉપદેશ આપો અને રસ્તો બતાવો. ત્યારે કૌંડિન્ય બોલ્યા, વૈશાખના શુક્લ પક્ષમાં મોહિની નામની પ્રસિદ્ધ એકાદશીનું વ્રત આવે છે તે તું કર. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી પ્રાણીઓના અનેક જન્મોના કરેલા મેરુ પર્વત જેવડા મહાપાપો પણ નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજી કહે છે, શ્રીરામ, મુનિના આ વચનો સાંભળીને ધૃષ્ટબુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. તેણે કૌંડિન્યના વચન પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. નૃપશ્રેષ્ઠ, આ વ્રતના પાલનથી એ નિષ્પાપ થઈ ગયો અને દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર આરૂઢ થઈને બધા પ્રકારના ઉપદ્રવોથી રહિત શ્રી વિષ્ણુધામમાં ગયો. આ પ્રમાણે મોહિની એકાદશીનું વ્રત ઘણું જ ઉપયોગી છે. તે વાંચવાથી અને સાંભળવાથી 1000 ગૌદાનનું ફળ મળે છે. જેમ વણિકના નાના પુત્રને એકાદશીનું વ્રત ફળ્યું તેમ આ કથા વાર્તા વાંચનાર સાંભળનાર સૌને ફળજો. બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. બોલો લક્ષ્મીપતિ શ્રી વિષ્ણુ ભગવાનની જય. બોલો શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામની જય. આગળના વિડીયોમાં મેં મોહિની એકાદશીનું મુહૂર્ત, પૂજા, મહત્ત્વ વગેરે જણાવેલ છે. આશા રાખું છું કે આ બંને વિડીયોમાં થઈને આપ સૌને મોહિની એકાદશીની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. મને સાંભળનાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.